નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મહત્વના સમાચાર જોઈએ તો અરવલ્લી જિલ્લાની રચના બાદ પ્રથમ વખત જિલ્લાના વડામથક મોડાસા ખાતે આંબેડકર સર્કલ પાસે ભારતના બંધારણના ઘડવૈયા અને ભારતરત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. મોડાસા શહેરના બસ પોર્ટ પાસેના આંબેડકર સર્કલ ખાતે પ્રસ્થાપિત કરવામાં આવેલી વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો અરવલ્લી જિલ્લા જય ભીમ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય અનાવરણ કાર્યક્રમને લઈ મોડાસા શહેરના સબલપુર ખાતેથી શહેરના મુખ્ય માર્ગ પર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વિશાળ સંખ્યામાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, રાજુભાઈ પરમાર, અરવલ્લી જિલ્લાના ભાજપા પ્રમુખ, પાલિકા પ્રમુખ રાજદીપસિંહ જાડેજા રીબડા સહિત આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા ભીમ સૈનિકોની ઉપસ્થિતિમાં ભારત દેશના બંધારણના ઘડવૈયા ભારતરત્ન ડોક્ટર બાબાસાહેબની પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી હતી. આગળના સમાચાર જોઈએ તો આજે અઠ્યાવીસ જાન્યુઆરીની સાંજે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં ઓગણસિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ યોજાવા જઈ રહ્યો છે. આ ફિલ્મફેરને કારણે ગાંધીનગરમાં ટ્રાફિક વ્યવસ્થા માટે ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં ગિફ્ટ સિટીમાં યોજાનારા ફિલ્મફેરના સ્થળ પર પહોંચવા સુધીના ચારે બાજુના રસ્તા પર ત્રણસો બેરિકેડ મૂકવામાં આવ્યા છે. આ સાથે જ રસ્તાની બાજુમાં પાર્કિંગ સિવાય પડેલી કારને ટોઈંગ કરવા માટે દસ ક્રેન કાર્યરત કરવામાં આવ્યા હોવાનું આધારભૂત સૂત્રોએ કહ્યું હતું. ફિલ્મફેરમાં મોટી સંખ્યામાં સેલેબ્સ આવવાના હોવાથી ત્રણ વીઆઈપી નક્કી કરવામાં આવ્યા છે. ગાંધીનગર એસપી રવિ તેજા વાસમ શેટ્ટીએ ફિલ્મફેરની સિક્યોરિટી અંગે કહ્યું હતું, પીઆઈ, પીએસઆઈ સહિત એકસો અધિકારીઓની ટીમ બનાવવામાં આવી છે અને તેમના હેઠળ એક હજારથી વધુ પોલીસ કર્મચારીઓ ગિફ્ટ સિટીની આસપાસ તહેનાત કરવામાં આવ્યા છે. આગળના સમાચાર જોઈએ તો મધદરિયે માછીમારના રેસ્ક્યુનો એક દિલધડક વિડીયો વાયરલ થયો છે, જે દ્વારકાનો છે, જ્યાં કોસ્ટગાર્ડના જવાનોએ હેલિકોપ્ટરથી એરલિફ્ટ કરીને માછીમારનો જીવ બચાવ્યો. વિડીયોમાં સાફ સાફ જોઈ શકાય છે કે મધદરિયે ફસાઈ ગયેલા માછીમારને હેલિકોપ્ટરથી જવાનો ઉપર ખેંચી રહ્યા છે અને ધીરે ધીરે કરી માછીમારને ઉપર ખેંચી તેનો જીવ બચાવે છે. દરઅસલ આ માછીમાર માછલીઓ પકડવા ગયો હતો અને ત્યાં ફસાઈ ગયો હતો, જેથી કોસ્ટગાર્ડની ટીમનો સંપર્ક કરાતા તાબડતોબ દેવદૂત બની ઘટના સ્થળે દોડી આવી અને માછીમારનો જીવ બચાવ્યો હતો. બીજા અગત્યના સમાચાર જોઈએ તો રાજકોટ ચિત્રનગરીના કલાકારો દ્વારા તાજેતરમાં બરોડા જેલ ખાતે એકસો પચાસ કરતા વધુ પ્રેરણાત્મક ચિત્રો દોરવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ રાજકોટ સેન્ટ્રલ જેલની કાળકોટડીને રંગીન બનાવવાનો પ્રારંભ કરાયો છે, જેમાં કેદીઓમાં પોઝિટિવિટી વધે અને તેઓ વધારે ગુના કરતા અટકે તેના માટે ચિત્રનગરીના નેવું જેટલા કલાકાર દ્વારા એકસો પચાસ કરતા વધુ સુંદર ચિત્રો દોરવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ ચિત્રો કેદીઓને સુધારવામાં અને ગુનાઓ અટકાવવામાં મહત્વનો ભાગ ભજવશે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં ફરી એકવાર ભૂકંપથી ધરા ધ્રુજી છે. ફરી એકવાર રાજ્યમાં કચ્છમાં મોટો ભૂકંપ આવ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે આજે બપોર બાદ કચ્છના કેટલાક ભાગોમાં ભૂકંપના ચાર પોઈન્ટના રિએક્ટર સ્કેલમાં આવ્યો હતો, જેનું કેન્દ્રબિંદુ ભચાઉથી એકવીસ કિમી દૂર નોંધાયું હતું. આજે બપોરના સમયે કચ્છમાં જોરદાર ભૂકંપના ઝટકા અનુભવાયા હતા. બપોરે ચાર કલાક પિસ્તાલીસ મિનિટે આંચકો અનુભવાયો હતો, જે પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં અનુભવાયો હતો. ચાર પોઈન્ટ શૂન્યની તીવ્રતાનો આંચકો હતો. અચાનક ભૂકંપના ઝટકા આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ ભચાઉથી એકવીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. ભુજ અને ગાંધીધામમાં પણ લોકોએ આ ભૂકંપનો આંચકો અનુભવ્યો હતો. બીજા મોટા સમાચાર જોઈએ તો ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સ્થળ ગાંધીનગર, ગુજરાતમાં રાખવામાં આવ્યું હતું. બે દિવસ સુધી ચાલેલા આ કાર્યક્રમમાં ઘણી એક્ટિવિટી જોવા મળી હતી. જાહ્નવી કપૂર, કરણ જોહર, કરિશ્મા તન્ના, આચાર્ય ગણેશ અને નુસરત ભરૂચા સહિતના ઘણા સ્ટાર્સે આ શોમાં ભાગ લીધો હતો અને ખૂબ જ સારો સમય પસાર કર્યો હતો. આ પ્રસંગે જાહ્નવી કપૂર પણ બ્લેક ગાઉનમાં જોવા મળી હતી. તેઓએ રેમ્પ વોકથી મહેફિલ લૂંટી લીધી હતી. એવોર્ડ સમારોહની વાત કરીએ તો આ વખતે રણબીર કપૂરની ફિલ્મ એનિમલ અને વિકી કૌશલની ફિલ્મ સામ બહાદુરને એવોર્ડ મળ્યો છે. નુસરત ભરૂચાએ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. આ સિવાય શાહરૂખ ખાનની ફિલ્મ જવાનને બેસ્ટ વીએફએક્સ એવોર્ડ આપવામાં આવ્યો છે. અયોધ્યાને લઈ મોટા સમાચાર જોઈએ તો અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, જે બાદ મોટી સંખ્યામાં ભક્તો રામલલ્લાના દર્શને ઉમટી રહ્યા છે. ત્યારે અયોધ્યા દર્શન માટે રાજ્ય સરકાર શ્રદ્ધાળુઓ માટે સબસિડી જાહેર કરી શકે છે. ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે વ્યક્તિ દીઠ રૂપિયા પાંચ હજારની સબસિડી આપી શકે, જેની ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થવાની શક્યતા છે, જેમાં પહેલા દસ હજાર શ્રદ્ધાળુઓ તેનો લાભ લઈ શકશે, જેના માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. રજીસ્ટ્રેશન માટે એક ફેબ્રુઆરી સુધીમાં શરૂઆત થશે. શ્રદ્ધાળુઓ જિલ્લા કલેક્ટર કચેરી અથવા ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરી શકશે. અયોધ્યાના દર્શન કરીને આવ્યા બાદ યાત્રાળુઓએ જરૂરી પુરાવા રજૂ કરવા પડશે. ત્યારબાદ પાંચ હજાર અથવા ખર્ચ થયો હશે તે પૈકી જે ઓછી રકમ હશે તે ચૂકવવામાં આવશે. રાજકારણને લઈ મોટા સમાચાર જોઈએ તો નીતિશ કુમારે બિહારના મુખ્યમંત્રીની ખુરશી ફરી એકવાર સંભાળી લીધી છે. રવિવારે બિહારના ગવર્નર રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકરે નીતિશ કુમારને સીએમ પદના શપથ લેવડાવ્યા હતા. તેની સાથે જ નીતિશ કુમાર નવમી વાર બિહારના મુખ્યમંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે. સીએમની ખુરશી સંભાળતા પહેલા રવિવારે નીતિશ કુમારે મહાગઠબંધન સાથે પોતાના છેડો ફાડી નાખતા રાજભવનમાં જઈને રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ પહેલા તેમણે જેડીયુ ધારાસભ્ય અને પછી એનડીએના ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા હતા. હવામાનના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ઠંડી અને ગરમી બંને ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસના ગુજરાતના વાતાવરણ અંગે આગાહી કરી હતી. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની કોઈ શક્યતા નથી અને વાતાવરણ સૂકું રહેશે. આગામી પાંચથી છ દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થઈ શકે છે. દિલ્હી એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ધુમ્મસ અને શીતલહેર બાદ હવે વરસાદ દસ્તક આપી શકે છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં વરસાદની આગાહી કરી છે. આઈએમડી અનુસાર પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં ત્રણ ફેબ્રુઆરી સુધી વરસાદની અપેક્ષા છે અને ત્રીસ એકત્રીસ જાન્યુઆરીએ અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો દેશની પહેલી ગર્ભનિરોધક ગોળી સહેલી બનાવનારા ડોક્ટર નિત્યા આનંદનું સત્યાવીસમી જાન્યુઆરીના રોજ નવ્વાણું વર્ષની વયે નિધન થઈ ગયું છે. ગયા વર્ષે ઓગણત્રીસમી નવેમ્બરે તેમને લખનૌ પીજીઆઈ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની આઈસીયુમાં સારવાર ચાલી રહી હતી. ડોક્ટર નિત્યા આનંદની ગણના દેશના મહાન વૈજ્ઞાનિકોમાં થતી હતી. તેમણે દેશની પ્રથમ ગર્ભનિરોધક ગોળી બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ટીબી, મેલેરિયા અને રક્તપિત્ત જેવા રોગોની દવાઓ બનાવવામાં પણ તેમનું યોગદાન રહ્યું છે. અહેવાલ અનુસાર ડોક્ટર નિત્યા આનંદે ચારસોથી વધુ રિસર્ચ પેપર પ્રકાશિત કર્યા હતા અને એકસો ત્રીસ પર પેટન્ટ મેળવ્યા હતા. ક્રિકેટને લઈ મોટા સમાચાર જોઈએ તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પ્રથમ ટેસ્ટમાં રોમાંચનો ત્રીજો ડોઝ જોવા મળ્યો. ભારતીય ટીમે શરૂઆતી બે દિવસના ખેલમાં પકડ બનાવી રાખી હતી, પણ ત્રીજા દિવસે મેચ ત્યારે હાથમાંથી નીકળી ગઈ જ્યારે ઇંગ્લિશ બેટ્સમેન ઓલી પોપે એકસો છન્નું રનની ઇનિંગ્સ રમી, જે બાદ આખી જવાબદારી બેટ્સમેનોના ખભા પર આવી ગઈ. પણ ચોથા દિવસે ભારતના બેટ્સમેનોની આશા પર પાણી ફરી વળ્યું અને ઇંગ્લેન્ડ ડેબ્યુટન્ટની સામે ટીમ પાણીમાં બેસી ગઈ. વેસ્ટ ઇન્ડિઝે ઓસ્ટ્રેલિયા સામેની બીજી ટેસ્ટમાં આઠ રને રોમાંચક જીત નોંધાવી હતી. આ ડે નાઇટ ટેસ્ટ મેચ હતી. બ્રિસ્બેનના ગાબા સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાને બસો સોળ રનનો ટાર્ગેટ મળ્યો હતો, પરંતુ તે બીજી ઇનિંગમાં પંચાવન પોઈન્ટ પાંચ ઓવરમાં બસો સાત રનમાં સમેટાઈ ગઈ હતી. ઓસ્ટ્રેલિયા તરફથી સ્ટીવ સ્મિથ એકસો છેતાળીસ બોલમાં નવ ચોગ્ગા અને એક છગ્ગાની મદદથી એકાણું રન બનાવીને અણનમ રહ્યો હતો. વેસ્ટ ઇન્ડિઝે વર્ષ ઓગણીસો સત્તાણું પછી પ્રથમ વખત ઓસ્ટ્રેલિયાની ધરતી પર ટેસ્ટ મેચ જીતી છે. ક્રેગ બ્રેથવેટની આગેવાની હેઠળની વેસ્ટ ઇન્ડિઝે વધુ એક સિદ્ધિ મેળવી છે.